હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ છે. એમાં આપણે ધોરણ 7ના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ imp પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે ચાર પાઠના મોસ્ટ imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ imp 26 પ્રશ્નો જોઈશું. દોસ્તો, આ પાઠનું નામ છે ભૌતિક અને રાસાયણિક ફેરફારો. દોસ્તો, આ 26 પ્રશ્નો આપણે જોઈ નાખશું એટલે આપણે આ વિજ્ઞાનનો પાંચમો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્ન જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જ જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7ના વિજ્ઞાનના પાંચમા પાઠના મોસ્ટ imp 26 પ્રશ્નો. પ્રશ્ન 1, CaCO3 શેની સંજ્ઞા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કેલ્શિયમ કાર્બોનેટની. CaCO3 calcium કાર્બોનેટની સંજ્ઞા છે. પ્રશ્ન 2, આયર્ન સલ્ફેટનું દ્રાવણ કયા રંગનું બનશે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લીલા રંગનું. આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલા રંગનું બનશે. પ્રશ્ન 3, સફીટીકરણ એ કયા ફેરફારનું ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ભૌતિક ફેરફારનું. સફીટીકરણ એ ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે. પ્રશ્ન 4, કયા ફેરફારમાં ઉષ્મા, પ્રકાશ કે બીજા પ્રકારનું વિકિરણ ઉત્સર્જન થાય કે શોષાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રાસાયણિક ફેરફારમાં. દોસ્તો, રાસાયણિક ફેરફારમાં ઉષ્મા, પ્રકાશ કે બીજા પ્રકારનું વિકિરણ ઉત્સર્જન થાય કે શોષાય છે. પ્રશ્ન 5, કયા ફેરફારમાં ઉષ્મા, ધ્વનિ, પ્રકાશ અને અણગમતો વાયુ પેદા થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ફટાકડાનું ફૂટવું. દોસ્તો, ફટાકડાનું ફૂટવામાં ઉષ્મા, ધ્વનિ, પ્રકાશ અને અણગમતો વાયુ પેદા થાય છે. પ્રશ્ન 6, મેગ્નેશિયમ બળીને જે નવો પદાર્થ બનાવે છે તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે option B, magnesium oxide. Magnesium બળીને જે નવો પદાર્થ બનાવે છે તેને મેગ્નેશિયમ ઓક્સાઇડ કહેવાય છે. પ્રશ્ન 7, ફેરફારના બે પ્રકાર કયા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. ફેરફારના બે પ્રકાર છે, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. પ્રશ્ન 8, સૂર્યમાંથી આવતા હાનિકારક પારજાંબલી વિકિરણથી આપણને સુરક્ષા કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઓઝોનનું સ્તર. સૂર્યમાંથી આવતા હાનિકારક પારજાંબલી વિકિરણની આપણને સુરક્ષા ઓઝોનનું સ્તર કરે છે. પ્રશ્ન 9, રાસાયણિક ફેરફારને બીજું શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રાસાયણિક પ્રક્રિયા. રાસાયણિક ફેરફારને રાસાયણિક પ્રક્રિયા કહેવાય છે. પ્રશ્ન 10, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ કેનું નામ છે જે આપણે ખાવામાં પણ ઉપયોગી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બેકિંગ સોડાનું. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એ બેકિંગ સોડાનું નામ છે જે આપણે ખાવામાં પણ ઉપયોગી છે. અને દોસ્તો, આપણે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટને સોડિયમ બાયકાર્બોનેટ પણ કહીએ છીએ. પ્રશ્ન 11, કેના સળગતા તાર કે પટ્ટીને લાંબા સમય જોવાથી નુકસાનકારક છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મેગ્નેશિયમના. મેગ્નેશિયમના સળગતા તાર કે પટ્ટીને લાંબા સમય જોવાથી નુકસાનકારક છે. પ્રશ્ન 12, કયા ફેરફારમાં નવા પદાર્થનું નિર્માણ થતું નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ભૌતિક ફેરફારમાં. દોસ્તો, ભૌતિક ફેરફારમાં નવા પદાર્થનું નિર્માણ થતું નથી. પ્રશ્ન 13, લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગેલ્વેનાઇઝેશન. લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહેવામાં આવે છે. પ્રશ્ન 14, કયા વાતાવરણમાં લોખંડને કાટ વધારે લાગે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ભેજવાળા. દોસ્તો, ભેજવાળા વાતાવરણમાં લોખંડને કાટ વધારે લાગે છે. પ્રશ્ન 15, આયર્ન ઓક્સાઇડ કેનું રાસાયણિક ફેરફાર નામ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લોખંડના કાટનું. આયર્ન ઓક્સાઇડ એ લોખંડના કાટનું રાસાયણિક ફેરફારનું નામ છે. પ્રશ્ન 16, લોખંડમાં કાટ લાગવા માટે કઈ વસ્તુ જરૂરી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઓક્સિજન અને પાણી. દોસ્તો, લોખંડમાં કાટ લાગવા માટે ઓક્સિજન અને પાણી ખૂબ જ જરૂરી છે. પ્રશ્ન 17, CO2 એટલે? તો દોસ્તો, આન્સર આવશે option A, carbon dioxide. CO2 A carbon ડાયોક્સાઇડની સંજ્ઞા છે. પ્રશ્ન 18, કોઈ પદાર્થના શુદ્ધ અને મોટા સ્ફટિકો તેના દ્રાવણમાંથી મેળવવાની ક્રિયાને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સ્ફટિકીકરણ. કોઈ પદાર્થના શુદ્ધ અને મોટા તેના દ્રાવણમાંથી મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહેવાય છે. પ્રશ્ન 19, કોપર સલ્ફેટ અને લોખંડ વચ્ચેની પ્રક્રિયા દ્વારા કયો નવો પદાર્થ બને છે? તો દોસ્તો, આન્સર આવશે option D, iron sulphate. Copper sulphate અને લોખંડની વચ્ચેની પ્રક્રિયા દ્વારા આયર્ન સલ્ફેટ નવો પદાર્થ બને છે. પ્રશ્ન 20, ચૂનાના નીતર્યા પાણીમાં શું મેળવવાથી પાણી દુધિયા રંગનું બને છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કાર્બન ડાયોક્સાઇડ. દોસ્તો, ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ મેળવવાથી પાણી દુધિયા રંગનું બને છે. પ્રશ્ન 21, ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયામાં લોખંડ પર કયા ધાતુનો ઢોળ ચડાવવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જસતનો. દોસ્તો, ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયામાં લોખંડ પર જસત ધાતુનો ઢોળ ચડાવવામાં આવે છે. પ્રશ્ન 22, લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુ ભેળવીને શું બનાવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સ્ટેઇનલેસ સ્ટીલ. દોસ્તો, લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુ ભેળવીને સ્ટેઇનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે. પ્રશ્ન 23, જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને તે ફેરફારને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રાસાયણિક ફેરફાર. દોસ્તો, જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને તે ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. પ્રશ્ન 24, મેગ્નેશિયમ ઓક્સાઇડ પાણી સાથે ભળતા બનતો નવો પદાર્થ કયો? તો દોસ્તો, આન્સર આવશે option C, magnesium hydroxide. Magnesium oxide પાણી સાથે ભળતા જે નવો પદાર્થ બને છે તે છે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. પ્રશ્ન 25, ભૌતિક ફેરફારો સામાન્ય રીતે કેવા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પ્રતિવર્તી. ભૌતિક ફેરફારો સામાન્ય રીતે પ્રતિવર્તી હોય છે. પ્રશ્ન 26, કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થાય તો શું બને છે? તો દોસ્તો, આન્સર આવશે option B, calcium carbonate.
કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના નિતર્યા પાણીમાંથી પસાર થાય તો કેલ્શિયમ કાર્બોનેટ બને છે. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 7ના પાંચમા પાઠના મોસ્ટ આઈએમપી 26 પ્રશ્ન પૂરા કરીએ છીએ અને હવે આ તમને 26 પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. તેનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો છે. કેમ કે અત્યારે આપણે દોસ્તો 26 પ્રશ્નો જોઈ નાખ્યા છે, એટલે તેનો જવાબ તમારે જાતે જ જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા છે, તેમાંથી આપણે સાચું વિધાન જણાવવાનું છે. તો પહેલું વિધાન છે, લોખંડમાં કાટ લાગવા માટે ઓક્સિજન અને પાણી જરૂરી છે. બીજું વિધાન છે, આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલા રંગનું બનશે. ત્રીજું વિધાન છે, ભૌતિક ફેરફારોમાં નવા પદાર્થનું નિર્માણ થાય છે. તો દોસ્તો, ઓપ્શન છે એ, પહેલું અને બીજું વિધાન સાચું છે. ઓપ્શન બી, બીજું અને ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન સી, માત્ર ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન સાચા છે. તો દોસ્તો, આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે આપણે કાલના વિડીયોમાં એટલે કે ચોથા પાઠના પ્રશ્નોમાં જે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. દોસ્તો, આ ચોથા પાઠનો સ્ટાર પ્રશ્ન છે, તેનો અત્યારે આપણે જવાબ જોઈએ. તો નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવવાના હતા. ત્રણ વિધાન આપ્યા હતા, તેમાંથી તમારે અયોગ્ય વિધાન જણાવવાના હતા. તો અત્યારે હું તમને તેનો રાઈટ આન્સર જણાવું છું. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, માત્ર ત્રીજું વિધાન અયોગ્ય છે. એટલે કે પહેલું બીજું સાચું છે, ત્રીજું વિધાન અયોગ્ય છે. ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે કે કેલેમાઇન દ્રાવણ ઝીંક સલ્ફેટ નહીં દોસ્તો, ઝીંક કાર્બોનેટ ધરાવે છે. કેલેમાઇન દ્રાવણ ઝીંક કાર્બોનેટ ધરાવે છે. અને દોસ્તો, પહેલું બીજું તો સાચું છે, એટલે કે ચૂનાના નિતર્યા પાણીમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે. જમીન વધારે બેઝિક હોય તો કાર્બનિક દ્રાવ્યો ઉમેરવું પડે છે. દોસ્તો, આ રીતે બધા વિધાન સાચા થઈ જાય છે. દોસ્તો, અને આજના સ્ટાર પ્રશ્ન એટલે કે પાંચમા પદનો સ્ટાર પ્રશ્ન તમને જે આપ્યો છે તે છઠ્ઠા પાઠના પ્રશ્નોમાં તમને તેનો જવાબ દેવામાં આવશે. એટલે કે આજનો સ્ટાર પ્રશ્નનો જવાબ તમે કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.